નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. જૂનાગઢના ગીર પંથકમાં છેલ્લા ઘણા મહિનાઓથી ઇકોઝોન અંગે વિરોધ કરવામાં આવી રહ્યો છે. ઇકોઝોન નાબૂદ કરવા માટે ખેડૂતો, લોકો રસ્તા પર આવ્યા છે. ગ્રામ્ય વિસ્તારમાંથી લોકો બહાર નીકળી રહ્યા છે. અનેક વખત આંદોલન કરવામાં આવ્યા, જનસભાઓ કરવામાં આવી, લોકો દ્વારા સરકારમાં આવેદનપત્ર આપી આ અંગે વારંવાર રજૂઆત કરવામાં આવી છે કે ગીર પંથકમાં ઇકોઝોન લાગુ ન કરવામાં આવે, ઇકોઝોનનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. થોડા દિવસ પહેલા વુમન્સ ડે નિમિત્તે મહિલાઓ પણ બહાર નીકળી હતી. થાળી વેલણ વગાડી મહિલાઓ દ્વારા પણ ઇકોઝોન નાબૂદ કરવા માટેની માંગ કરવામાં આવી હતી. ત્યારે હોળીના દિવસે જ્યારે હોળી પ્રગટાવવામાં આવી ત્યારે ઇકોઝોન નાબૂદ કરવા માટે સરકારને ભગવાન સદબુદ્ધિ આપે, ઇકોઝોન નાબૂદ કરો, ગામડાઓ બચાવો, ખેડૂતો બચાવો જેવા નારાઓ સાથે, જેવા લખાણ સાથેના જે બેનરો હતા, આ બેનરો હોળીમાં હોમી અને ફરી એક વખત ગ્રામ્ય વિસ્તારના લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ગીર પંથકના અનેક ગામડાઓમાં લોકો આ રીતે બેનરો સાથે એકત્રિત થયા હતા અને ઇકોઝોન નાબૂદ કરવામાં આવે, તેને હટાવવામાં આવે તેવા લખાણ સાથેના આ બેનરો હોળીમાં હોમી અને ફરી એક વખત ઇકોઝોનને લઈ વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.